સુરતને સ્માર્ટ સિટી ગણવામાં આવતું હોય છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી ઓવરબ્રિજને લઈને અનેક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ત્યારે એક પ્રકારે ગાંજાનો વિડીયો હોય કે ગંદકીનો વિડીયો હોય, આવા અનેક વિડીયો છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે સુરતમાં આજે કુમારભાઈ કાનાણી ધારાસભ્ય દ્વારા લેટર લખવામાં આવ્યો છે અને તેને કહેવામાં આવ્યું છે કે આપ દ્વારા સંયુક્ત કામગીરી કરી આજે દૂષણ પુલ નીચે જે ચાલતું છે દૂષણ છે તેમને હટાવવાનો જે કામગીરી છે તે ઝડપથી કરવામાં આવે. આપણી સાથે અહીંયા જે જે આ મુહિમ ચલાવનાર જે વ્યક્તિ છે એવા વ્યક્તિ આપણી સાથે અહીંયા મોજૂદ છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી વિશાલભાઈ, કઈ રીતની આ મુહિમ હતી ને કેવી રીતે આ શરૂઆત?
જી, આમાં એવું છે કે વરાછાના જે જાગૃત યુવાનો છે, એ જાગૃત યુવાનોને એવું થાય છે કે ભાઈ વેસુ વિસ્તાર અને અન્ય વિસ્તારોની અંદર જે રીતે બ્રિજ માટે કામગીરી થઈ રહી છે, બ્રિજની નીચે જે લોકોને સુવિધા આપવામાં આવી રહી છે, એની સામે તમે વરાછા વિસ્તારના મુખ્ય હૃદય સમાન બ્રિજ ગણો તો સરથાણા કાપોદ્રાના મુખ્ય બ્રિજ, અને કાપોદ્રાનો બ્રિજ એટલે સૌથી જૂનો બ્રિજ, અને આ સુરત શહેરને કોઈ બ્રિજની માન્યતા અપાવી હોય તો એ સૌથી મોટા બ્રિજ તરીકે હતી. એ બ્રિજની નીચે અત્યારે જે દૂષણો થઈ રહ્યા છે એ આપણે નરી આંખે પણ ન જોઈ શકીએ. તમે અત્યારે આસપાસનો ખાલી મારી આસપાસનો વિડીયો જુઓ ને, જ્યાં ત્યાં ખાવાનું પાછળ રસોડું છે કમ્પ્લીટ તમે જોઈ શકો છો. એ બધું જોઈને અમને એમ થયું કે જે વિસ્તારમાં આપણે રહેવું છે અહીંયા લાખો લોકો કામ કરે છે, સુરતમાં સૌથી વધારે સામાજિક સંસ્થાઓ આ રસ્તા ઉપર છે, કેબિનેટ મિનિસ્ટર અહીંયા રહે છે, બબ્બે કેબિનેટ મિનિસ્ટરો અહીંયા હતા, અને છતાં પણ આ વિસ્તારના બ્રિજની નીચે ખુલ્લેઆમ ગાંજો વેચાય છે, ખુલ્લેઆમ દારૂ વેચે, દસ વર્ષનો છોકરો ગાંજો વેચે છે, અને તમે એનું રોજનું ખાલી કાઉન્ટર કરો ને તો એ સામાન્ય ધંધાવાળાનું એટલું કાઉન્ટર નથી. એ એને પાછું બ્રિજની નીચે કોઈ ભાડા વગર. અને જે આપણે અત્યારે આખું ગુજરાત આ નશા વિરુદ્ધ ચાલતું હોય ત્યારે આવા બ્રિજની નીચે ખુલ્લેઆમ ચાલતું હોય ગંદકી, દબાણ, અને એમાંય પણ નાના છોકરા કોઈ ગાડી સાથે અથડાય તો સામાન્ય પરિવારના લોકોને જે કામે જતા હોય એટ્રોસિટીનો ભોગ બને અને ક્યાંક ને ક્યાંક જેલમાં જવાનો વારો આવે છે. બીજું કે અહીંયા જે દબાણો છે, દૂષણો છે, ખુલ્લેઆમ ચોવીસ કલાક જુગાર રમાય છે, ચોવીસ કલાક દૂષણો છે. તો આ દૂષણોના ડામમાં બધા વરાછાના યુવાનોએ એક મુહિમ પકડી છે કે ભાઈ થોડાક સમયની અંદર તંત્ર, પોલીસ કમિશનર, એસએમસી વિભાગ સંકલન કરી અને સ્ટેશનથી લઈ અને નવજીવન સુધીનો આખો બ્રિજ તમામ દબાણ મુક્ત કરો. ખાલી સાફ સફાઈ નહીં, અત્યારે મેં જોયું છે સાફ સફાઈ ચાલુ છે, એ સાફ સફાઈ કેવી છે કે વિડીયોગ્રાફી પૂરતી બહાર બહારથી કરે છે. તો સાફ સફાઈમાં દબાણ વિભાગને પણ સામેલ કરવામાં આવે, પોલીસને પણ સામેલ કરી અને જે પણ દબાણો છે તમામ દૂર કરવામાં આવે. આ અમારી પહેલી માંગણી છે.
ઘણી વખત એવું બનતું હોય છે કે આ જે કામગીરી સાફ સફાઈની છે તો ટૂંક સમય પૂરતી જ હોતી હોય છે, ફરી વખત પાછું આનું આ જે કૃત્ય છે તે શરૂ થઈ જતું હોય છે. તેમના વિશે હું કહીશ?
એમના વિશે અમારો એવી પ્લાન છે કે ભાઈ અત્યારે માનો કે સાફ સફાઈ કરે તો એનો કોઈ મતલબ નથી. આનો પરમેનન્ટ સોલ્યુશન એકમાત્ર છે કે આ બ્રિજ નીચે એક પણ દબાણ ના હોય, એ પછી આ લોકોનું હોય, કોઈ ખાનગી વ્યક્તિનું, એક સરકારીનું હોય. કેમ કે આપણે કાપોદ્રા પોલીસ સ્ટેશન પાસે છે તો કાપોદ્રા પોલીસ જે વાહનો ઉચકે છે એ પણ મૂકે છે, તો એની પાસે પણ એ બ્રિજ ખાલી કરાવવામાં આવે. અને પરમનન્ટ સોલ્યુશન એ છે કે આ બ્રિજને બ્યુટિફિકેશન કરવામાં આવે, જ્યાં પણ જરૂર છે ત્યાં ભલે પેન પાર્કિંગ બનાવે, ફ્રી પાર્કિંગ બનાવવામાં આવે, પણ એ બનાવી અને આને વ્યવસ્થિત સુશોભિત કરે. પછી અહીંયાના વિસ્તારોને સતત પંદર દિવસે મહિને ઇન્સ્પેક્શન કરીએ તો છ મહિને વર્ષે આનું પરમેનન્ટ સોલ્યુશન આવી શકે.
આપના દ્વારા ગાંજાનો વીડિયો છે તે સોશિયલ મીડિયામાં ચડાવવામાં આવ્યો હતો, ક્યાંનો હતો ને કેટલા દિવસ અગાઉનો?
એ ગાંજાનો વિડીયો પરમ દિવસનો જ છે અને પરમ દિવસે જ્યારે અમારી આખી ટીમ, જ્યારે અમે આવેદનપત્ર આપ્યું અને પછી જોવા આવ્યા કોઈ કામગીરી થઈ છે કે નહીં, એ સમીક્ષા કરવા અમારી ટીમ જ્યારે આવી ત્યારે અમે જોયું કે સરથાણા બ્રિજની નીચે પ્રાણી સંગ્રહાલયની સામે એક દસ વર્ષનો છોકરો, ત્યાં ઘણા બધા લોકો પૈસા લઈને આવતા હતા. એટલે અમને એમ થયું કે ભાઈ કોઈ દાન કરવા આવતું હશે, પણ જ્યારે અમે વ્યવસ્થિત નજર રાખીને રેકી કરવામાં આવી ત્યારે ખબર પડે કે છોકરો ગાંજો વેચે છે, ગાંજાની નાની નાની પડીકીઓ બનાવી અને અહીંયા લોકોને સો રૂપિયામાં વેચી રહ્યો છે. અમારે એક માણસ દ્વારા સ્ટિંગ ઓપરેશન પણ કરવામાં આવ્યું અને એમાં અમારી પાસે પડીકી પણ અમે ખરીદી અને પછી પડીકીનો ફોટો પણ અત્યારે સોશિયલ મીડિયામાં આપણે મૂક્યો છે, વિડીયો પણ મૂક્યો છે અને તમામ ન્યૂઝ ચેનલ અત્યારે આ વિડીયોને ચલાવી રહ્યું છે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આ જે પુલ નીચેનું જે દૂષણ છે તે વધતું રહ્યું હોય છે, ત્યારે આ જે જાગૃત નાગરિકો છે તેમના દ્વારા એક પ્રકારે મુહિમ ચલાવવામાં આવી રહી છે. ચોક્કસથી આજે સુરતના જે કહેવાતો જે જૂ છે, પ્રાણી સંગ્રહાલય વિસ્તાર છે, ત્યાં જાગૃત નાગરિકો દ્વારા એક પ્રકારે મુહિમ, આપણી સાથે આ જે મુહિમ ચલાવનાર છે એવા જ એક બેન પણ ઉપસ્થિત છે, આપણે એમની સાથે વાત કરીએ.
અમારી માંગ એટલી છે કે અહીંયા જે કાંઈ ચાલી રહ્યું છે ગાંજાનું ને એ બધું એ બધું બંધ થાય અને આજુબાજુની જે પબ્લિક છે એ લોકો માટે બેસવા માટે એક ગાર્ડન છે, વોક માટે છે, એ બધી વસ્તુ પ્રોવાઈડ કરે.
ચોક્કસથી આ હતા જે મુહિમ ચલાવનાર જે યુવાનો છે, જાગૃત યુવા ગ્રુપ, તેમના દ્વારા એક પ્રકારે જે મુહિમ ચલાવવામાં આવી છે અને ખાસ કરીને કુમારભાઈ કાનાણી દ્વારા આજે લેટર બોમ્બ દ્વારા કમિશનર તેમજ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. આપના દ્વારા જે સંયુક્ત કામગીરી કરી અને યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ સાથે આ યુવાનો મેદાને ઉતર્યા છે. Vishal Chavda, Gujarat Dastak news, Surat.